અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
બધું મને ખબર છે, પણ હવે એનો રસ્તો શું આપણે કરવાનો છે? માહિતી મારે ડાયરેક્ટ સીએમઓમાં લખાવવું પડશે તો રસ્તો થશે એનો? હા હા, પણ દોઢ મહિના સુધી સાહેબ ક્યાંય હાલે ખરું કે ખુલ્લી ગટર આમનામ હોય, અંદર માણા કરી જાય એવડી મોટી ખાઈડ હોય અને આપણે એમ કહીએ કે આપણી પાસે સાધન નથી, હવે ઈ તો ક્યાં સુધીની વ્યાજબી વાત છે? પણ હું તમને એટલું માત્ર કહું છું કે કરાતું કાંઈ નથી, પણ આને કરવાનું હું એમ કહું, હજી 2-1.5 મહિનાથી તો બધા. હા, આનું આવું કેવું છે સાહેબ, આ ગંભીર વસ્તુ. આની પહેલાંય તમને ખબર છે કે આ રોડ ઉપર એક બાળક મરી ગયું હતું અંદર પડીને. એટલે વારંવાર વસ્તુ આટલી બધી ડેન્જર વસ્તુ હોય અને આપણે એની ગંભીરતા ન લે અને આપણે એમ કહીએ કે આપણી પાસે મશીન નથી, સાધન નથી. આ એક પાર્લામેન્ટરીથી સેન્ટ્રલ ગવર્મેન્ટ સુધી આપણું છે અને આપણે એમ કહીએ કે અમારી પાસે આ નથી, એ તો વ્યાજબી જ નથી ને સાહેબ. મારે જ કરાવી દેવાનું છે. તમને એ આટલું સરકારે નિયુક્ત કરીને અહીંયા નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે બેઠા, રસ્તો તમારે કરવાનો છે સાહેબ. આપે તો તમારી લિમિટ હોય તો તમે મને આપો ને, લખીને હાલો, મને ફેસ કરાવો હાલો કે આ મારા ક્રાઇટેરિયામાં નથી, મારાથી નથી થતું, એટલે હું આગળ જાઉં. આપે તો તમે આપો ને, તમ તારે આપો હાલો, મને લેખિત આપો કે અમારાથી આ કામ નથી થતું તળાજામાં, એટલે મને ખબર પડે એનો રસ્તો કેમ કરવો. એટલે ફરિયાદ કરવી છે ને છૂટ છે એવી વાત ન કરવાની હોય, આનો રસ્તો શું કરવાનો છે એ કહો મને.
શાસક પક્ષ નથી જવાબ દેતો, બીજાને કેમ કરવાનો?
હલો Hello hello.
જી, આપનો પરિચય?
મારું નામ ફિરોજ દસાડિયા છે. હું વોર્ડ નંબર 2ની અંદર આ વખતે ચૂંટણી લડીને જીતેલો છું.
ફિરોજભાઈ, શું પ્રશ્ન છે?
હવે અત્યારે પ્રશ્ન તો મોટો એવો તકલીફવાળો છે કે આ જે જગ્યા જે છે એ વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 3ની વચ્ચેની જગ્યા છે કે જ્યાં વર્ષોથી કોંગ્રેસ પ્રેરિત પેનલ આવે છે. એના લઈને કદાચ આવલી થતી હોય તો આ છેલ્લા લગભગ 3 મહિનાથી આ ગટરનો લાઈન આખી બુરાઈ ગયેલી છે વેકરાથી. તો સુપ્રીમ કોર્ટનો આદેશ એવો છે કે આ કર્મચારી હોય એને ગટરમાં ઉતરવાની મનાઈ છે, એટલે એ લોકો ઉતરી શકતા નથી, બરાબર છે. તો એ ઉપરાંત હવે અત્યારે એ લોકોને છેવટે પંચર કરીને કાઢવું પડે. આ 2 મહિનાના એમાં 15 દિવસથી તો ખાડા ખોદીને રોડ ઓલો થઈ ગયેલો છે અને અત્યારે આ 2 દિવસની અંદર કદાચ પવિત્ર શ્રાવણ માસ ચાલુ થાય છે, તો અહીંથી ભક્તજનો ઘણા નીકળે છે, તો એને કઈ લાઈન લેવાની એ જોવાનું રહે. બાકી ઉપરાંત ઈ કે અમે કોંગ્રેસના તો સદસ્યો બધા હાજર હતા, અમારે તો કોઈ માનતા નથી, બરાબર છે. પણ શાસક પક્ષના મહેન્દ્રસિંહ સરવૈયા, જે હિન્દુ મુસ્લિમ તમામના લોકોના પ્રિય માણસ છે, બરાબર છે, તો એ સાહેબે મહેન્દ્રભાઈ આવીને પોતે અહીંયા ઊભા રહ્યા અને એને સાહેબને ફોન કર્યો, તો સાહેબે એને પણ જવાબ એવો આપ્યો કે થાય એમને તમારે જે કરવું એ કરો, આગળ કેસ કરો તો કેસ કરો, જે આ પગલાં લેવા લઈ શકો, એ અમારીથી થાય એમ નથી. તો આમાં કઈ લાઈન લેવાની આમાં? તો આમાં જો શાસક પક્ષની કોઈ ઓલી નથી, તો આમાં વિપક્ષવાળાની તો કોઈ હેસિયત શું રહે એમાં? આમાં એ ખ્યાલ પડતો નથી. બીજું, કર્મચારીઓ મહેનત કરે છે, અંદર ઉતરવાની મનાઈ છે, બરાબર છે. તો આ ભૂંગળા ક્યાં સુધી આમને આ 3 મહિનાથી આમને આમ આમ છે જ તે. ઉપરાંત 20 દિવસથી મોટો જબર ખાડો ખોદેલો છે અને આ મેન રસ્તો છે, નનામી અહીંથી નીકળે, કઈ એક જાતની તકલીફો છે, આજુબાજુના લોકોને તકલીફ છે, પણ આ ખાડાનું કોઈ નિવારણ આવતું નથી અને ઉદ્ધતાઈ ભર્યા જવાબો મળે છે. તો હવે આની માટે શું કરવું એ હવે કાંઈક આગળ કોઈક ઉપર બેઠા હોય, કારણ કે કેન્દ્રમાં તે ભાજપ છે, ગુજરાતમાંય ભાજપ છે, તળાજામાં બોડી ભાજપની છે અને એમાંય ભાજપના લોકોનું કામ નથી કરી શકતા, તો અમારે તો કઈ લાઈન લેવી? અમે આમાં છે ને અત્યારે મતદારોના જવાબ લીધે હેરાન થઈ ગયા છીએ. હવે અમારે કઈ લાઈન લેવી એ ખબર પડતી નથી કાંઈ. હવે ઉપરાંત આ ગટર જે છે એ સ્ટ્રોમ ડ્રેનેજ લાઇનની છે અને ફક્ત વરસાદી પાણીની નિકાલ થવું જોઈએ, એની બદલે ગામ આખાની ગટર એની અંદર ભેળવે છે. એ ઉપરાંત થોડાક સમય પહેલાં એક બાળક અહીંયા પાણીમાં ડૂબીને મરી ગયો હતો. અલ્લાહ ન કરે અને કદાચ આ ખાડામાં કાંઈક એવો અણબનાવ બન્યો તો એની જવાબદારી કોની રહે? ચીફ ઓફિસરની રહે, પ્રમુખની રહે કે બીજા કોઈ સદસ્યોની રહે? આમાં અમે હારોહાર હેરાન થઈ જાહું એ બધાની હારોહાર. કે ખોટી વાત છે?
મારું નામ અશોકભાઈ આર ચૌહાણ, પૂર્વ નગરસેવકના હાલમાં તમને કહું મારા ઘરવાળા નગરસેવક ચાલુ છે વોર્ડ નંબર 3ની અંદર.
અશોકભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છે તમને કહું, ગૌશાળાની સામે તમને કહું ગટર છે, આખા તળાજાનું પાણી ત્યાં તમને કહું ભેગું થાય છે, ત્યાં રેતી ભરાણી છે. આ પાણી છે એ તમને કહું પાછો વોલ્ટ મારે છે અને ઘરે ઘરે પાણી ગટરના ઉભરાય છે. હું તમને કહું નગરપાલિકાના ઘરે પ્રશ્ન લઈને ગયો તો ત્યાં અને ચીફ ઓફિસર એના ભાજપની બોડીના સભ્ય તમામ હતા અને મેં એને રજૂઆત કરી. ચીફ ઓફિસરે અને ગટરના ચેરમેને મને એમ કીધું કે અશોકભાઈ, તમે એને પોગો, એટલે અમે એને તમને કોઈ રૂબરૂને અમે આવી છીએ. અહીંયા કોઈ અત્યારે હાલમાં કોઈ આવ્યું નહીં. બીજો 1થી 1.5 કલાકથી મને રાહ જોવરાવે છે. ચીફ ઓફિસરને વાર વાર હું તમને કોઈ ફોન કરું છું અને ચીફ ઓફિસરો અમારા ફોન ઉપાડતા નથી. શા કારણે ભાઈ અમારા ફોન નથી ઉપાડતા? એનું કંઈ અમને એનું કોઈ સોલ્યુશન આપશે ચીફ ઓફિસર અમને? હું લેવા નથી ઉપાડતા એમ? અને આ રસ્તો કેમ નથી કરતા એને? એટલે અમારે હું રાગ દેશ રાખવાનો છે ચીફ ઓફિસરે?